હું એડવોકેટ મનોજ સુરેશ ચુડાસમા, અત્યારે હાલમાં વણાકબારા વણકરપા સમાજના પટેલશ્રી અને આજે આ જે એક મેડિકલ કેમ્પનું ડૉક્ટર તપન સાહેબ તેમજ ડૉક્ટર રામ સાહેબ તેમજ તેમના ધર્મપત્ની સારિકાબેન તેમજ આપના ડૉક્ટર અક્ષય સાહેબ જે ફિઝિયોથેરાપિસ્ટ છે અને સારિકાબેન અને બહુ ડૉક્ટર રામ સાહેબ એ બંને ગાયનેકોલોજીસ્ટ છે અને તેમજ ડૉક્ટર તપન સાહેબ જે એમડી છે, તેઓએ આ વણાકબારા સંયુક્ત સમાજની અંદર એક જોઈન્ટમાં આ કેમ્પનું આયોજન કર્યું છે અને વણાકબારાને તમામ જનતાને ફ્રી મેડિકલ સેવાનો લાભ મળે એ માટે છે અને લોકોને જાગૃત કરવામાં આવે કે આ સેવાનો લાભ લઈ અને પોતાના જે કોઈ પોતાને રોગ હોય એના દવાનું લઈ અને જે કંઈ આગળની જે કંઈ કાર્યવાહી કે કરવી અથવા એમને કોઈ પણ તકલીફ હોય તો એના માટે નિદાન થઈ જાય તો એ લોકો ભવિષ્યમાં જે કંઈ કરવું હોય તો એ લોકો કરી શકે અને લોકોને જાગૃતતા રહે કે આપણે આજુબાજુના વિસ્તારમાં આ ડૉક્ટરોને આવા ડૉક્ટરો મળી રહી છે તો ઇમરજન્સીના સમયમાં આ ડૉક્ટરોનો આપણે લાભ લઈ શકીએ અને આપણે પોતાના જીવનને બચાવી શકીએ. તેવી જ રીતે ડૉક્ટર સારિકાબેન જે ગાયનેકોલોજીસ્ટ છે તે બાળકોની જે છે તો આપણા વિસ્તારમાં જો ઇમરજન્સી ડિલિવરી કે હોય તો આપણી પાસે એક અવેલેબલ ડૉક્ટર હોય તો આપણે એમની પાસે જઈ અને તેમની પાસે આપણા આ કોઈ જે કંઈ બહેનો હોય એમની પ્રસૂતિ માટે પણ એ જઈને એમની પાસે સારવાર લઈ શકે છે. અને જે કોઈને દર્દીઓને પોતાના ફ્રેક્ચર્સ કે આ હોય તો એના માટે જે કોઈ ફિઝિયોથેરાપિસ્ટની જે જરૂરિયાત હોય તો એમના માટે પણ આપણને નજીકના વિસ્તારમાં ડૉક્ટર અક્ષય કુમાર સાહેબ જે ફિઝિયોથેરાપિસ્ટ છે તેમની પાસે જે એમની સારવારનો લાભ લઈ શકે છે. તો આવા કેમ્પથી લોકોને માહિતગાર રહી અને લોકોને પણ ખ્યાલ આવે જનતાઓને કે જે આપણી નજીકના વિસ્તારમાં છે. તો આ એક સરસ મજાનું આયોજન છે. ડૉક્ટરો અને એમની ટીમે, એમના સ્ટાફે અને સમાજના કાર્યકર્તાઓ તેમજ સમાજના આગેવાનો તેમજ સમાજના બધા લોકો સાથે મળી અને સાથ સહકારથી આ એક આ મેડિકલ કેમ્પનું આયોજન કરેલું છે. તો ભવિષ્યમાં પણ જો આવા કોઈ કેમ્પ થતા રહે તો અમારો સાથ સમાજ, અમારો વણાકબારા સમાજનો સાથ સહકાર અમે આપવા તત્પર તૈયાર છીએ અને લોકોને જાગૃતિ મળે એ માટે પણ અમે આ ડૉક્ટરોનો આભાર માનીએ છીએ.